આ વિડીયોમાં આપણે ગણનો પરિચય મેળવીશું અને ગણની કેટલીક ક્રિયાઓ વિશે પણ જાણીશું. ગણ એટલે જુદી જુદી બાબતો કે વસ્તુઓનો સમૂહ. દાખલા તરીકે આપણી પાસે અહીં ગણ એક્સ છે અને એમાં આપણે અહીં સંખ્યાઓ લઈએ છીએ. ગણમાં કંઈ પણ હોઈ શકે. ગણમાં આપણે રંગો લઈ શકીએ, લોકો લઈ શકીએ, બીજા ગણ પણ લઈ શકીએ, પ્રાણીઓ કે કાર પણ લઈ શકીએ. પણ આપણે અહીં સંખ્યાઓને આધારે તેને સરળતાથી સમજીએ. હવે ધારો કે આપણી પાસે આ ગણમાં અલગ અલગ વસ્તુઓ સ્વરૂપે જુદી જુદી સંખ્યાઓ છે. તે સંખ્યાઓ છે 3, 12, 5 અને 13. આમ આ આપણો ગણ એક્સ છે. હવે બીજો ગણ લઈએ, તેને નામ આપીએ વાય. વાયને બદલે આપણે તેને એ, બી એમ કંઈ પણ નામ આપી શકીએ. હવે આ વાય ગણમાં પણ આપણી પાસે અલગ અલગ સંખ્યાઓ છે. ધારો કે તે સંખ્યાઓ છે 14, 15, 6 અને 3. આમ અહીં આપણી પાસે બે ગણ છે, જેને ગાણિતિક સ્વરૂપે આ રીતે દર્શાવાય. બંને બાજુ અહીં છગડીયો કૌંસ હોવો જોઈએ અને કૌંસમાં અલગ અલગ સભ્યોને આ રીતે અલ્પવિરામથી જુદા બતાવેલ છે. હવે આપણે અલગ અલગ ગણ ક્રિયાઓ વિશે સમજીએ, જેમાંથી પહેલી ક્રિયા લઈએ છેદ ક્રિયા. તેને હું આ રીતે દર્શાવું છું: ગણ એક્સ છેદ ગણ વાય, એક્સ છેદ વાય, તેને આ રીતે વંચાય. હવે છેદગણને આપણે આ રીતે વિચારી શકીએ કે તે પણ એક ગણ જ મળશે અને આ જે છેદગણની નિશાની છે તેને હું અને તરીકે વિચારું છું, એટલે કે એક્સ અને વાય બંને ગણમાં હોય તેવી સંખ્યાઓ અથવા સભ્યો. હવે આપણે એવા સભ્યો વિશે વિચારીએ કે જે એક્સ અને વાય બંને ગણમાં હોય. તો અહીં 3 એ ગણ એક્સમાં છે અને ગણ વાયમાં પણ છે, માટે 3ને આપણે આ છેદગણમાં દર્શાવી શકીએ. અહીં લખીએ 3. સંખ્યા 12 એ ગણ એક્સમાં છે પણ ગણ વાયમાં નથી. 5 ગણ એક્સમાં છે પણ વાયમાં નથી. તે જ રીતે 13 એ પણ ગણ એક્સમાં છે પણ ગણ વાયમાં નથી. આમ એવી એક જ સંખ્યા છે જે ગણ એક્સ અને વાય બંનેમાં છે, માટે એક્સ છેદ વાય એક ગણ સ્વરૂપે મળશે, જેમાં એક જ સભ્ય છે 3. હવે બીજી ક્રિયા માટે વિચારીએ, જે છે યોગ ક્રિયા. હું અહીં તે દર્શાવું છું: ગણ એક્સ યોગ ગણ વાય, એક્સ યોગ વાય. અને અહીં આ જે યોગ ગણની નિશાની છે તેને આપણે અથવા તરીકે પણ વાંચી શકીએ, ગણ એક્સ અથવા ગણ વાય. બીજી રીતે સમજીએ તો એવા સભ્યો જે ગણ એક્સ અથવા વાયમાં હોય, એટલે કે આ દરેક સભ્યનો તેમાં સમાવેશ થશે. માટે તેને બરાબર આપણને મળશે, અહીં છગડીયા કૌંસમાં આપણી પાસે છે પહેલો સભ્ય 3, જે ગણ એક્સમાં છે. આમ 3 એ અહીં એક સભ્ય છે, તે કોઈ ગુણ કે લોકોની સંખ્યા તેવું કંઈ દર્શાવતું નથી. અહીં 3 સંખ્યા 3 એક સભ્ય તરીકે છે જે એક્સ અથવા વાયમાં છે, માટે અહીં લખીએ 3. આ 12 છે એ પણ ગણ એક્સ અથવા વાયમાં છે. તે રીતે 5 ગણ એક્સ અથવા વાયમાં છે, 13 ગણ એક્સ અથવા વાયમાં છે. આપણે અહીં એક્સના દરેક સભ્યનો સમાવેશ કર્યો છે. તે કયા ક્રમમાં છે તે જરૂરી નથી, પણ આ દરેક સભ્ય અહીં હોવા જોઈએ. હવે ગણ વાયના સભ્ય માટે વિચારીએ. 14, તેનો હજી સુધી આપણે સમાવેશ કર્યો નથી, માટે અહીં 14 લઈએ. ત્યારબાદ 15 છે, 15ને પણ અહીં લખીએ. ત્યારબાદ 6 અને 3 છે, એનો એક વખત સમાવેશ થઈ ગયો છે, માટે હવે તેને ફરીથી લખવાની જરૂર નથી. આમ એક્સ યોગ વાય આ ગણ સ્વરૂપે આપણને મળે છે. એવા સભ્યો જે ગણ એક્સ અથવા વાયમાં હોય, તેનો અર્થ છે કે આ દરેક સભ્યનો તેમાં સમાવેશ થઈ જવો જોઈએ. હવે ગણ તેમજ આ ગણ ક્રિયાઓ છે તેને આકૃતિની મદદથી સમજીએ. તે આકૃતિને કહેવાય વેન આકૃતિ. આપણે અહીં એક બોક્સ જેવું બનાવીએ. આ બોક્સ છે એ એક એવો ગણ દર્શાવે છે કે જેમાં બધી જ સંખ્યાઓ સમાયેલી છે અને તેના અંદર આપણે ગણ એક્સને એક આ રીતે વર્તુળ સ્વરૂપે દર્શાવીએ અને એક્સના જે સભ્યો છે તે સભ્યોને આ વર્તુળમાં લખીએ. અહીં લખીએ 3, 12, 5 અને 13. હવે ગણ વાયને પણ દર્શાવીએ. તેને પણ એક વર્તુળ સ્વરૂપે દર્શાવું છું અને જુઓ કે આ વર્તુળને મેં પહેલા વર્તુળની ઉપર સહેજ લીધું છે, કારણ કે 3 એ એવો સભ્ય છે જે બંને ગણમાં છે, માટે અહીં 3 આ રીતે બંને ગણમાં સમાયેલ છે. ત્યારબાદ બીજા સભ્યો લઈએ જે છે 14, 15 અને 6. હવે જ્યારે આપણે આ છેદગણની વાત કરીએ ત્યારે આપણે આ પ્રદેશની વાત કરી રહ્યા છીએ. આ જે વિભાગ છે, આટલો જે વિસ્તાર છે જેને હું અહીં રેખાંકિત કરું છું, આ વિસ્તાર એ બંને ગણનો છેદગણ દર્શાવે છે. તેનો અર્થ છે કે એવા સભ્યો જે ગણ એક્સ અને વાય બંનેમાં હોય, માટે આ જે પ્રદેશ છે તે છે આપણો છેદગણ એક્સ છેદ વાય. હવે એક્સ યોગ ગણ વાયની વાત કરીએ તો તેમાં આપણે દરેક સભ્ય લીધા છે, માટે આ આખા ભાગનો તેમાં સમાવેશ થશે. તેનો અર્થ છે કે બંને ગણને દર્શાવેલા આ બંને વર્તુળના પૂરા ભાગનો તેમાં સમાવેશ થશે. વધુ એક ઉદાહરણ દ્વારા આપણે આ બાબતને સમજીએ. ધારો કે હવે આપણી પાસે ગણ એ છે અને તેમાં આપણી પાસે સભ્યો છે 11, 4, 12 અને 7. આમ આ ચાર સંખ્યાઓ ગણ એના સભ્ય છે. બીજો ગણ લઈએ, ગણ બી, અને તેમાં સભ્યો છે 13, 4, 12, 10 અને 3. હવે આપણે આ ગણના છેદગણ માટે વિચારીએ. અહીં લઈએ ગણ એ છેદ ગણ બી, તેને બરાબર છગડીયા કૌંસમાં લખીએ. હવે જુઓ કે 11 એ ફક્ત ગણ એમાં છે, ગણ બીમાં નથી. 4 એ એવો સભ્ય છે જે ગણ એ અને બી બંનેમાં છે, માટે 4 લઈએ. ત્યારબાદ 12 એ પણ ગણ એ અને બી બંનેમાં છે, માટે 12 પણ લઈએ. 7 ફક્ત ગણ એમાં છે. તે જ રીતે 13, 10 અને 3 ફક્ત ગણ બીમાં છે, માટે આ મળ્યું આપણને એ છેદ બી, એ અને બી બંનેમાં હોય તેવા સભ્યો. આ ગણને આપણે નવું નામ પણ આપી શકીએ. તેને આપણે ગણ સી તરીકે પણ દર્શાવી શકીએ. એ અને બીના છેદગણથી જે ગણ મળ્યો તેને આપણે અહીં સી ગણ તરીકે પણ દર્શાવી શકીએ. હવે આપણે વાત કરીએ ગણ એ યોગ ગણ બી, ગણ એ યોગ બી, અને તેમાં એવા સભ્યોનો સમાવેશ થશે જે ગણ એ અથવા ગણ બીમાં હોય. તેમાં પહેલા ગણ એના દરેક સભ્ય લઈએ, 11, 4, 12 અને 7. હવે એવા સભ્ય લઈએ જે ગણ બીમાં હોય પણ અહીં હજી જેનો સમાવેશ થયો નથી, માટે 13, 4 અને 12નો એક વખત સમાવેશ થયો છે. બીજા સભ્યો છે 10 અને 3. આમ આ છે ગણ એ યોગ બી. અને આ જે સંખ્યાઓ છે તેને આપણે કોઈ પણ ક્રમમાં લખી શકીએ, તેમાં ક્રમ મહત્વનો નથી. આમ આ મળે છે એ યોગ બી.